સુરતના વેસુ વિસ્તારમાં ગત 19 ફેબ્રુઆરીના રોજ મોડલ તાન્યાએ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. ત્યારે તાન્યા આપઘાત કેસમાં આઈપીએલ ક્રિકેટર અભિષેક શર્માનું નામ પણ સામે આવ્યું હતું. પરિણામે આજે અભિષેક નિવેદન આપવા સુરત પહોંચ્યા હતા. 3થી 4 કલાક સુધી ચાલેલી મેરેથોન પૂછપરછ બાદ અભિષેક કારમાં વેસુ પોલીસ મથકેથી રવાના થયા હતા. જોકે મીડિયાના પ્રશ્નોને જવાબ આપવાનું ક્રિકેટરે ટાળ્યું હતું. સુરતના વેસુ વિસ્તારમાં ગત 19 ફેબ્રુઆરીના રોજ મોડલ તાન્યાએ પોતાના ઘરે જ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. ત્યારે તાન્યા આપઘાત કેસમાં આઈપીએલ ક્રિકેટર અભિષેક શર્માનું નામ પણ સામે આવ્યું હતું. પરિણામે આજે અભિષેક નિવેદન નોંધાવવા સુરત આવ્યા હતા. 3થી 4 કલાક સુધી ચાલેલી મેરેથોન પૂછપરછ બાદ અભિષેક કારમાં વેસુ પોલીસ મથકે રવાના થયા હતા. જોકે મીડિયાના પ્રશ્નોને જવાબ આપવાનું ક્રિકેટરે ટાળ્યું હતું. સુરતના વેસુ પોલીસ મથક હદ વિસ્તારમાં આવેલી હેપ્પી એલિગન્સ એપાર્ટમેન્ટમાં રહેતા અને કાપડ મિલના મેનેજર ભવાની રામેશ્વર સિંઘની 29 વર્ષીય પુત્રી અને મોડલ તાન્યાએ થોડા દિવસ પહેલા જ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. મોડલના આપઘાત પાછળ પ્રેમ પ્રકરણ હોવાનું સામે આવ્યું છે, જેમાં આપઘાત કરનાર તાન્યા અને આઈપીએલ ક્રિકેટર અભિષેક શર્મા વચ્ચે અગાઉ પ્રેમ સંબંધ ચાલી રહ્યો હોવાનું જાણવા મળ્યું હતું. પરંતુ થોડા જ સમયમાં તેમના આ પ્રેમ સંબંધ પર બ્રેક લાગી ગઈ હતી અને તાન્યા ઘણા સમયથી ભારે હતાશમાં રહેતી હતી, જે વાત તેણીએ લંડનમાં રહેતી પોતાની બહેનપણીને પણ કરી હતી. આપઘાત કરતા પહેલા લંડનની બહેનપણી જોડે વાત કરી હતી. ગ્લેમરસ ગર્લના આપઘાત કેસ મામલે વેસુ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસમાં તાન્યા દ્વારા અભિષેકને ચેટ પર મેસેજ પણ મોકલ્યો હતો, પરંતુ અભિષેક દ્વારા તેનો કોઈ રિપ્લાય આપવામાં આવ્યો ન હતો, જ્યાં માત્ર એક તરફી જ મેસેજ થયો હતો. મોડલ આપઘાત કેસ મામલે વેસુ પોલીસ દ્વારા પરિવાર સહિત તાન્યાના સંપર્કમાં રહેલા મિત્રો, વર્તુળમાં રહેલા લોકોના નિવેદનો પણ નોંધવામાં આવ્યા હતા. જ્યારે અભિષેક શર્માની પૂછપરછ માટે સુરત પોલીસ દ્વારા નોટિસ મોકલવામાં આવી હતી. પરિણામે ક્રિકેટર્સ અભિષેક શર્મા આજે પોતાનું સ્ટેટમેન્ટ નોંધાવવા સુરત આવ્યા હતા. અભિષેક શર્મા સવારે વેસુ પોલીસ મથકે પહોંચ્યો હતો અને વેસુ પોલીસ મથકના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર અભિષેક શર્મા સવારે 11થી 12 કલાકની વચ્ચે વેસુ પોલીસ મથકે પહોંચ્યા હતા. અંદાજિત 3થી 4 કલાક સુધી અભિષેક શર્માના સુરત પોલીસ દ્વારા તાન્યા આપઘાત કેસ મામલે નિવેદન નોંધવામાં આવ્યા હતા, જેમાં તાન્યા અને પોતાની વચ્ચે રહેલી મિત્રતા અંગે અભિષેક દ્વારા તમામ માહિતી પોલીસને પોતાના નિવેદનમાં જણાવી હતી. પોલીસને આજ મુઝે બુલાયા થા ઓર મેને સ્ટેટમેન્ટ દેને કે લીએ આયા થા. 3થી 4 કલાક સુધી પોતાનું સ્ટેટમેન્ટ નોંધાવ્યા બાદ તાન્યા આપઘાત કેસમાં media દ્વારા કહેવામાં આવેલા પ્રશ્નોનો જવાબ આપવામાં અભિષેક શર્માએ મોટાભાગે ટાળ્યું હતું, પરંતુ એક બે શબ્દોમાં અભિષેક શર્માએ મીડિયામાં સવાલોના જવાબ આપતા જણાવ્યું હતું કે પુલિસને મુઝે આજ બુલાયા થા ઓર મેં સ્ટેટમેન્ટ દેને કે લીએ આયા થા. પુલિસ કો મેને સારે સ્ટેટમેન્ટ દે દિયે હૈ, પુલિસ આપકો સ્ટેટમેન્ટ દે દેગી. માત્ર ટૂંકા જવાબો આપી ક્રિકેટર અભિષેક શર્મા વેસુ પોલીસ મથકે ખાનગી કારમાં બેસી ત્યારબાદ રવાના થઈ ગયા હતા. જોકે પોલીસ મથકની અંદર મીડિયાના પ્રશ્નોથી બચવા અભિષેક શર્માએ કેમેરાથી દૂર રહેવાનું પસંદ કર્યું હતું. મહત્વનું એ છે કે ગ્લેમરસ ગર્લ્સ તાન્યા આપઘાત કેસ મામલે વેસુ પોલીસ આ મામલે તપાસ કરી રહી છે. આપઘાત કેસમાં પોલીસને હજુ કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ ક્રિકેટર અભિષેક શર્માના નિવેદન બાદ આગામી દિવસોમાં સુરત પોલીસ આ મામલે કોઈ ખુલાસો કરે તેવી શક્યતા ચોકસાઈથી દેખાઈ રહી છે. જોકે હાલ પોલીસ દ્વારા આ મામલે કાંઈ પણ બોલવા માટે તૈયાર નથી. ત્યારે જોવાનું એ રહ્યું છે કે પોલીસ તપાસમાં તાન્યાના આપઘાત પાછળ કોણ જવાબદાર છે અને હવે કઈ સત્ય હકીકત બહાર આવે છે.
मुझे बुलाया था और मैं स्टेटमेंट देने के लिए आज आया हूँ।
माइक चालू करनी है यार।
क्या कहेंगे आप? तान्या सिंह ने खुदकुशी की, उसके आपके आरोप लग रहे हैं, क्या कहेंगे?